નમસ્કાર. સૌથી પહેલા વાત કરીએ બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને તેમના જન્મ શતાબ્દીની પૂર્વ સંધ્યાએ ભારતરત્ન આપવાની ઘોષણાની. કર્પૂરી ઠાકુર પછાત વર્ગોના મસીહા તરીકે બિહાર અને આસપાસના જે હિન્દી બેલ્ટ છે એની અંદર જાણીતા છે. કર્પૂરી ઠાકુર બિહારની રાજનીતિમાં પણ ઘણા ચર્ચિત છે અને તેમના રાજકીય વારસાને લઈને દાવાઓ પ્રતિદાવાઓ સતત થતા રહે છે. તેમનો જન્મ બિહારના સમસ્તીપુરમાં થયો હતો. બિહારમાં બે વખત તેઓ મુખ્યમંત્રી બન્યા હતા, પણ તેઓ ક્યારેય પોતાની આખી ટર્મ પૂરી કરી શક્યા નહોતા. તેની પાછળના પણ ઘણા બધા કારણો હતા. પછાત વર્ગો માટે અનામતનો માર્ગ કર્પૂરી ઠાકુરે મોકળો કર્યો હતો અને મુંગેરીલાલ પંચની ભલામણોને લાગુ કરાવી હતી. તેના માટે તેમણે પોતાની સરકારનું બલિદાન પણ આપવું પડ્યું હતું. બિહારની શિક્ષણ વ્યવસ્થાની અંદર પણ કર્પૂરી ઠાકુરે બહુ મોટા પરિવર્તનો કર્યા હતા. મેટ્રિકમાં અંગ્રેજી પાસ કરવાની અનિવાર્યતાને સમાપ્ત કરી હતી, કારણ કે ગરીબ બાળકો એ અંગ્રેજી ની અંદર કાચા પુરવાર થતા હતા એ વખતે અને ત્યારે તેને પાસ કરી શકતા નહોતા, એટલે આ કારણે તેમણે અંગ્રેજી મેટ્રિકની અંદરથી ફરજિયાત જે હતી એને સમાપ્ત કરાવી હતી. કર્પૂરી ઠાકુર બિહારમાં બે વખત સીએમ અને એક વખત ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. તેઓ બિહારના પહેલા બિન કોંગ્રેસી મુખ્યમંત્રી હતા. ઓગણીસો બાવનની અંદર તેઓ પહેલી વખત વિધાનસભા ચૂંટણી જીત્યા. જયપ્રકાશ નારાયણ, લોકનાયક જયપ્રકાશ નારાયણને તેઓ પોતાના આદર્શ માનતા હતા. ઓગણીસો સિત્તેરમાં સરકારમાં મંત્રી બન્યા બાદ તેમણે આઠમા ધોરણ સુધીનો અભ્યાસ એ નિઃશુલ્ક જાહેર કર્યો હતો. બિહારમાં ઉર્દુને બીજી રાજભાષાનો દરજ્જો પણ તેમણે આપ્યો હતો. કર્પૂરી ઠાકુરે પહેલીવાર બિહારની અંદર દારૂબંધી કરી છે અને nitishkuma રે પણ અત્યારે બિહારની અંદર દારૂબંધી કરી છે, એટલે કર્પૂરી ઠાકુરના પગલે nitishkuma ચાલી રહ્યા છે. કર્પૂરી ઠાકુરની ઓળખ એક સાદગી પરાયણ વ્યક્તિ તરીકે હતી. તેઓ પોતાના દરેક કામ પોતાની જાતે કરતા હતા. ઇવન હેન્ડપંપ ચલાવી અને કોઈ પાણી પીવડાવે તો પણ એના માટે તેઓ તૈયાર ન થતા અને હેન્ડપંપમાં જાતે હેન્ડપંપ ચલાવી અને તેઓ પાણી પીતા હતા. આ પ્રકારની તેમની સાદગી હતી અને આ સાદગીને કારણે તેમને ખૂબ જ યાદ કરવામાં આવે છે. કર્પૂરી ઠાકુરનું નિધન સત્તર ફેબ્રુઆરી ઓગણીસો ઇઠ્યાસીના રોજ થયું હતું, પરંતુ રાજકીય વર્તુળોમાં તેમના નામ અને રાજકીય વારસાની ત્યાર પછી બહુ મોટી હોડ જામી હતી. ભાજપ અને જેડીયુ વચ્ચે આને લઈ અને એક પ્રકારે તમે એમ કહી શકો કે રાજકીય યુદ્ધ પણ ચાલ્યું. રામ જન્મભૂમિ પર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને તેના પછી તુરંત કર્પૂરી ઠાકુરને ભારત રત્નનું એલાન એક તીરથી અનેક રાજકીય નિશાનો સાધવાનું માધ્યમ ગણવામાં આવે છે. બિહારની રાજનીતિમાં એક તરફ આરજેડી, કોંગ્રેસ, જેડીયુ સહિતના પક્ષો ઇન્ડિયા ગઠબંધન થકી બીજેપીને પડકારી રહ્યા છે અને ગઠબંધનની અંદર પણ બેઠકોને લઈને ખેંચતાણ કરી રહ્યા છે. કોંગ્રેસ વધુ બેઠકોની માગણી કરી રહી છે અને જેડીયુ પર દિલથી ભાજપ સામે નહીં લડવાનો આરોપ કોંગ્રેસ તરફથી લગાવવામાં આવી રહ્યો છે. આરોપો કોંગ્રેસના નેતાઓ દ્વારા લાગતા રહ્યા છે. આવા સંજોગોમાં કર્પૂરી ઠાકુરને ભારત રત્ન આપવાની ઘોષણા બિહારની રાજનીતિમાં આગામી સમયમાં એક મોટી ભૂમિકા ભજવે તેવી પૂરી શક્યતાઓ આકાર લઈ રહી હોય એવું દેખાઈ રહ્યું છે.